વડોદરામાં ગઈકાલે હરણી તળાવમાં બોટ પલટી જતા બાર બાળકો, એક શિક્ષિકા અને મહિલા સુપરવાઇઝર એમ ચૌદ લોકોના મૃત્યુ થયા છે. શાળામાંથી પ્રવાસ માટે તળાવની મુલાકાતે તેઓ ગયા હતા ત્યારે આ ગોઝારી ઘટના બની હતી. સાંજે બાળકો બોટિંગ કરવા ગયા ત્યારે એકાએક આખી બોટ નમી પડી હતી અને બાળકોની જીવ બચાવવાની ચીસો પણ પાણીમાં સમાઈ ગઈ હતી. ઘાયલ થયેલા બીજા બાળકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટના મામલે રાજ્ય સરકારે જિલ્લા મેજિસ્ટ્રેટને તપાસ સોંપવા નિર્ણય કર્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ આ ઘટનાના તમામ પાસાઓની વિસ્તૃત તપાસ કરી વિગતવાર અહેવાલ દસ દિવસમાં સરકારને સુપ્રત કરશે.
એને માટે જે પણ પગલાં અમે જે પ્રશાસન, પોલીસ અને એનાથી લઈને જે સામે જે જેને અરેન્જ આખું જે ત્યાં જ્યાં ગયા હતા ફન ટાઈમ એરિના, એ લોકોની બેદરકારીને લીધે આજે થયું છે. એ લોકોએ જે જે ત્યાં વ્યવસ્થા નથી, બોટિંગમાં વધારે છોકરાઓને બેસાડ્યા. જ્યારે મારા સ્ટાફે એમને કીધું કે આ ફૂલ થઈ ગઈ છે બોટ, હવે નથી બેસવું. આ મારા માનસી મેમ કરીને એક સ્ટાફ હતો, એમને એવું કીધું આ બોટ ફૂલ થઈ ગઈ છે, ના બેસાડશો. તો પણ એ લોકોએ કીધું ના, અમારું રોજનું છે, અમે બેસાડો. લાઈફ જેકેટ થોડાને છેલ્લા નતા મળ્યા, ત્યાં પણ મેડમ બોલ્યા હતા કે લાઈફ જેકેટ આપો. આ લોકોએ બોટમાં બેસાડીને બોટ ચાલુ કરીને મોકલી આપી. એટલે આ દુઃખદ ઘટના થઈ છે, જેમાં અમે પેરેન્ટ્સ સાથે છેલ્લા સુધી છે. આમાં પેરેન્ટ્સને બી રિક્વેસ્ટ છે કે અમારી સાથે રહીને આ લોકોની તરફ, આ લોકોની ખિલાફ એ કરીએ, because આમાં આપણે સાથે મળીને આગળ વધવું પડશે. સાથે મળીને આ લોકોની બીજી આવી કોઈ ઘટના ના ઘટે કોઈ પણ સ્કૂલમાં કે આવી ના થાય, એના માટે અમે પેરેન્ટ્સનો બી સપોર્ટ ચાહીએ છીએ.